નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર વણકર સમાજનો 15મો સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક યોજાયો. જંબુસર વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 15મો સમૂહ લગ્ન યોજાયો હતો. જંબુસરના લીંબચ રોડ સ્વામિનારાયણ મંદિર ખાતે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મંચ પર અધ્યક્ષસ્થાન માનદ મંત્રી ધનજીભાઈ જાંબુએ શોભાવ્યું હતું. સાથે જ નટુભાઈ પરમાર, ચતુરભાઈ વણકર, બીકે માયાવંશી, રત્નસિંહ પરમાર, વેપારી એસોસિએશનના પ્રમુખ શાંતુભાઈ ચોકસી, મોન્ટુભાઈ કોરાવાલા સહિત મહેમાનો અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોના હસ્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની છબીને પુષ્પહાર અર્પણ કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આવેલા મહેમાન દાતાઓનું પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર થકી લગ્નોત્સવની વિધિ કરી નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સહિત સમાજના તેજસ્વી તારલાઓનું પણ સન્માન અને ટ્રસ્ટી મંડળનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમાર અને તેમની ટીમ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા અને આવેલા મહેમાનો અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ જંબુસરના માધ્યમથી વિવિધ સમાજ સેવાના કાર્યો પ્રતિવર્ષ કરવામાં આવે છે. આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ પણ રાખવામાં આવેલ છે. આજના દિવસે સમારંભના અધ્યક્ષ તરીકે આ જ ટ્રસ્ટના મંત્રી શ્રી માનનીય શ્રી ધનજીભાઈ જાંબુ એ શોભાયમાન પોતાનું પદ કર્યું છે. આ ઉપરાંત આ ટ્રસ્ટના નટુભાઈ આર પરમાર, કે જે વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરે છે, આ ઉપરાંત ચતુરભાઈ વણકર દૂધવાળા, તેઓએ પણ પોતાની ઉત્તમ સેવાઓ સમાજ માટે સમર્પિત કરી છે. તો આજના દિવસે એમને અતિથિ વિશેષ તરીકે સ્થાન આપ્યું છે. આ ઉપરાંત અમારા સમાજના ડૉક્ટર બીકે માયાવંશી સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તો એમનું પણ અમે આજના દિવસે સન્માન કર્યું અને આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર ખૂબ ધામધૂમથી સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી રહી છે.